નફો ખોટનો એક મસ્ત દાખલો છે, એ ગણવાનો છે અને આવા દાખલાઓ પણ પરીક્ષામાં વારંવાર પૂછાયા છે. જોઈએ શું છે અહીંયા, તો કે શિલ્પા વીસ ટકા નફો લઈને મીનાને ઘડિયાળ વેચે છે, પણ મીના દસ ટકા ખોટ ખાઈને કિંજલને રૂપિયા બસો સોળમાં ઘડિયાળ વેચે છે. તો શિલ્પાએ આ ઘડિયાળ કેટલા રૂપિયામાં ખરીદી હશે? પહેલી જે વ્યક્તિ છે એણે કેટલામાં ખરીદી છે એવું આપણને પૂછ્યું છે, બરાબર? તો એ જે વ્યક્તિની કિંમત છે કે ભાઈ એણે ઘડિયાળ કેટલામાં ખરીદી હશે એને આપણે કહી દઈશું એક્સ. એણે એક્સ રૂપિયામાં ઘડિયાળ ખરીદી છે અને એની ઉપર એણે વીસ ટકા નફો લઈ અને મીનાને વેચી દીધી છે. તો એક્સના કેટલા ટકા કહેવાય? તો કે એકસો ને વીસ ટકા એને મળશે. તો એકસો ને વીસ ટકા અહીંયા લખી દઈએ, ટકા છે એટલે ભાગ્યા સો. હવે આ કિંમતે એ કોને ઘડિયાળ વેચે છે? તો કે મીનાને. મીના શું કરે છે? તો કે એમાં દસ ટકા ખોટ ખાય છે. દસ ટકા ખોટ કોની ઉપર? તો કે આ આખા ઉપર, બરાબર? તો દસ ટકા ખોટ એટલે નેવું ટકા, તો ગુણ્યા શું કરશું? નેવું ભાગ્યા સો. અને એ નેવું ટકામાં કોને મળે છે ઘડિયાળ? તો કે કિંજલને પાછી આપે છે. એ કિંજલને નેવું ટકામાં મળે છે અને નેવું ટકા બરાબર કિંમત કેટલી આપી છે? બસો ને સોળ. તો બરાબર શું લખશું? બસો ને સોળ લખી દેશું. સાદું રૂપ આપવાનું છે, ખાલી એક્સ ને કરતા બનાવો. તો પહેલી બાજુ બસો સોળ, એની સાથે બે સો છે એ ગુણાઈ જવાના છે અને છેદમાં કેટલા આવવાના છે? તો કે એકસો વીસ અને નેવું. તો એકસો વીસ ગુણ્યા નેવું, બે મીંડા ઉડશે, બે મીંડા, બાર નવ્વા એકસો આઠ અને એકસો આઠ ગુણ્યા બે, એકસો આઠ ગુણ્યા બે બસો ને સોળ, અહીંયા સો ગુણ્યા બે શું આવશે? બસો રૂપિયા. તો શિલ્પાએ આ ઘડિયાળ છે એ કેટલા રૂપિયામાં ખરીદી હશે? તો કે બસો રૂપિયામાં ખરીદી હશે.